શુદ્ધતાનું મંદિર એટલે માંડવીનું જાણીતું kutchi જ્વેલર્સ. mandvi સંઘારા બજાર સાંજીપડી ખાતે છેલ્લા 21 વર્ષથી kutchi જ્વેલર્સ આવેલું છે. શુદ્ધતાનું પ્રતીક એટલે માંડવીનું જાણીતું kutchi જ્વેલર્સ. kutchi જ્વેલર્સના પાર્ટનર ભરતભાઈ કપટા, મિનલબેન ભરતભાઈ કપટા અને તેમના સુપુત્રીઓ બંસરીબેન ભરતભાઈ કપટા, ડોક્ટર મહિમાબેન ભરતભાઈ કપટા અને ક્રિશાબેન ભરતભાઈ કપટા kutchi જ્વેલર્સના વ્યવસાયમાં ગ્રાહકોનો વિશ્વાસ જીત્યા છે. ધનતેરસ, દિવાળી, નૂતન વર્ષમાં mandvi શહેર, તાલુકો kutch તેમજ દેશ વિદેશથી ગ્રાહકો માંડવીના જાણીતા kutchi જ્વેલર્સમાં સોનું ચાંદી ખરીદવા આવે છે. ઘણા એવા ગ્રાહકો છે જે ચાર ચાર પેઢીઓથી પણ અહીંથી જ ખરીદી કરે છે. વાર તહેવારે, કોઈ ધાર્મિક સામાજિક પ્રસંગે ખરીદી કરવા આવતા ગ્રાહકો kutchi જ્વેલર્સમાંથી સોનું ચાંદી ખરીદતા હોય છે, ત્યારે તેમનો કચ્છ ભૂમિ ચેનલે અભિપ્રાય મેળવ્યો હતો. કચ્છ ભૂમિ સાથે વાત કરતા ભરતભાઈ કપટા જોશી mandvi બુલિયન મર્ચન્ટ એસોસિએશન તેમજ kutch જ્વેલર્સ ફેડરેશનના પ્રમુખ તરીકે સેવા આપી kutch જ્વેલર્સ માંડવીએ જણાવ્યું હતું કે આજે આપ સૌ સમક્ષ મોટા તહેવારોમાં રજૂઆત કરવાનો અવસર મળ્યો એ મારા માટે ગૌરવની વાત છે. વૈશ્વિક બજાર, યુદ્ધ જેવી પરિસ્થિતિ, અમેરિકાની ટેરિફ અને શટડાઉનની પરિસ્થિતિ જેવા અનેક પરિબળોના લીધે સોના ચાંદીના ભાવ ખૂબ તેજીથી વધી ગયા હોત. અત્યારે સોના ચાંદી બજારમાં 20% જેવી જ ગ્રાહકી રહી છે. છતાં પણ કચ્છમાં ખૂબ સારો વરસાદ અને હિન્દુ ધર્મના મોટા તહેવાર અને લગ્નગાળાની ગ્રાહકીમાં ભાવ સ્થિર થાય તો સારી એવી ગ્રાહકો નીકળી તેવી શક્યતા છે. સોના અને ચાંદી પર લાગતા જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવે. હાલમાં 3% મેટલ વેલ્યુ ઉપર અને 5% મેકિંગ ચાર્જ પર જીએસટી લાગુ પડે છે. જો કેન્દ્ર સરકાર આ દરમાં ઘટાડો કરે તો નાના વેપારીઓ અને ગ્રાહકો બંને માટે રાહતરૂપ રહે. લગ્ન અને તહેવારોમાં જ્યારે સોના અને ચાંદીના દાગીના ખરીદવાનું મહત્વ વધારે હોય છે, ત્યારે આ કરવેરો સામાન્ય જનતાને ઘણી અસર કરે છે. kutch જ્વેલર્સ ફેડરેશનના અધ્યક્ષ તરીકે મારું ધ્યેય છે જિલ્લાના જ્વેલર્સ ભાઈઓના હિતોની રક્ષા કરવી, વ્યવસાયમાં પારદર્શિતા લાવવી અને કચ્છની સમૃદ્ધ દાગીના પરંપરાને નવી ઊંચાઈ સુધી પહોંચાડવી. આપ સૌ વેપારી ભાઈઓના હિત માટે હંમેશા જાગૃત રહીશ તેવી ખાતરી સાથે સૌ ગ્રાહકોને, સૌ દેશવાસીઓને મારી અને મારા સમગ્ર કપટા પરિવારની દિવાળી અને નવા વર્ષની અંતરના ભાવથી શુભકામના. જય શ્રી કૃષ્ણ. kutchi જ્વેલર્સના મેનેજર બંસરીબેન ભરતભાઈ કપટાએ kutch Bhoomi News સાથે વાત કરતા જણાવ્યું હતું કે નકલથી ગ્રાહકોને સાવધાન રહેવું જોઈએ. સોનું કે ચાંદી ખરીદતી વખતે જીએસટી બિલ લેવાનો ગ્રાહકોને વેપારી પાસે આગ્રહ રાખવો જોઈએ અને હોલમાર્કવાળું જ સોનું ખરીદવું જોઈએ તેવું તેમણે ખાસ ગ્રાહકોને જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભરતભાઈ કપટા વિદેશમાં સોના ચાંદીનો વ્યવસાય કરેલ છે, જેનો અનુભવ આજે કચ્છને મળી રહ્યો છે. નાની વયે kutch જ્વેલર્સ ફેડરેશનના તેઓ પ્રમુખ બન્યા છે, જે એક મોટી સંસ્થા છે અને આજે તેમણે બ્રહ્મ સમાજનું તો ગૌરવ વધાર્યું છે, પરંતુ વેપારીઓમાં અને ગ્રાહકોમાં પણ તેમણે સારું નામ કમાવ્યું છે. તો ઘણા વર્ષોથી ખરીદી કરવા આવતા ગ્રાહકો શું કહે છે kutchi જ્વેલર્સ વિશે, એ વિશે આપણે સૌ જાણીએ.
હું ભરત કપટા, mandvi. હું mandvi બુલિયન એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. સાથે સાથે kutch જ્વેલર્સ ફેડરેશન અને માંડવીમાં જે kutchi જ્વેલર્સ ચાલે છે એનો પાર્ટનર પણ છું. આજના આ શુભ પ્રસંગે મને જે બોલવાનો કચ્છ ભૂમિ ન્યૂઝમાં જે ચાન્સ મળ્યો છે એના માટે હું લાગણી મારી વ્યક્ત કરું છું. આજકાલના ટાઈમ પ્રમાણે સોનાનો ભાવ ઘણો બધો વધી ગયો છે. એનો ઘણા બધા રીઝનો છે. અમેરિકાની અંદર શટડાઉન થયેલું છે, પ્લસ ટેરિફના લીધે, યુદ્ધની પરિસ્થિતિઓના લીધે, અલગ અલગ ઇન્ટરનેશનલ પરિસ્થિતિના લીધે સોના ચાંદીના ભાવ ખૂબ વધી ગયા છે. તો અત્યારે જે છે, અત્યારે માર્કેટની અંદર જે સિચ્યુએશન છે એ પ્રમાણે માર્કેટ પ્રમાણે 20% બિઝનેસ રહેલું છે, કારણ કે ભાવના વધારાના હિસાબે. પણ ભવિષ્યમાં બિઝનેસ સારું થાય એવી અપેક્ષા છે, કારણ કે mandvi તાલુકાની અંદર બેસ્ટ વરસાદ થયેલું છે ને લગ્નગાળાની અને તહેવારોની સિઝન છે, તો એવી અપેક્ષા છે કે ભાઈ ભવિષ્યમાં સારું બિઝનેસ થશે, મતલબ આવતી સિઝનમાં બિઝનેસ ખૂબ સરસ થશે. પણ અત્યારે જે સિઝન, તહેવારોની સિઝનમાં બિઝનેસ ફક્ત 20% જેવું છે. ઓલ કચ્છમાંથી મને અલગ અલગ એસોસિએશનો ને વેપારીઓના ઘણા બધાના ફોન આવે છે ને સૌ ઠેકાણે અત્યારે બિઝનેસ ઘણો ડાઉન છે. ને અમારી પણ એક એવી પરેશભાઈ kutch ભૂમિને અને અમે કેન્દ્ર સરકારને પણ એવી અપીલ કરેલી છે. અમારી સાથે જે એસોસિએશનમાં છે kutch જ્વેલર્સ ફેડરેશનના અમારા ફાઉન્ડર મેમ્બર છે, જે bhuj તાલુકાના પ્રેસિડેન્ટ પણ છે સોના ચાંદી બજારના ભદ્રેશ દોશી, વિજયભાઈ અમારા છે એ મહામંત્રી છે, bhuj તાલુકાના પણ મહામંત્રી છે અને અમારા kutch જ્વેલર્સ ફેડરેશનના પણ મહામંત્રી છે. એ બધા જણા અમે સાથે થઈને ગવર્મેન્ટ પાસેથી એક માંગણી કરેલી છે કે ઘણા ટાઈમ પહેલાં 1% જ ફક્ત વેટ હતો, પણ હવે અત્યારની સિચ્યુએશન પ્રમાણે અત્યારે એ વસ્તુ આપણી 3% જેવી અત્યારે ગવર્મેન્ટ અમારા ઉપર જીએસટી લગાવે છે. જો ગવર્મેન્ટ અત્યારની સિચ્યુએશન પ્રમાણે જો ઓછું કરી આપે પોતાનું જીએસટી, તો એવું લાગે છે કે હવે નાના વેપારીઓને ને ગરીબ વર્ગને આવાવાળી સિઝનની અંદર, લગ્નગાળાની સિઝનની અંદર સારો એવો વેપાર થાય એવું છે. અત્યારની તારીખમાં તો વેપાર થોડું ઓછું છે. તો અમે ગવર્મેન્ટ પાસે પણ રજૂઆત કરેલી છે કે ભાઈ ગવર્મેન્ટ પણ આ બારામાં વિચારે. જો બધી વસ્તુમાં જીએસટી ઓછું થતું હોય તો ગોલ્ડની પ્રાઇસ ઘણી બધી વધી જવાથી, ચાંદીની પ્રાઇસ ઘણી બધી વધી જવાથી, જો જીએસટીમાં દરમાં જો ઓછું થતું હોય ને તો ગરાકી થોડી નીકળશે પણ એવી નાના વર્ગોને પણ ફાયદો થશે ને નાના બિઝનેસમેનોને પણ ફાયદો થશે. પ્લસ જો જીએસટી ઓછું થશે તો બધા જણા અત્યારે તો હવે હોલમાર્ક કમ્પલસરી થઈ ગયું છે, એટલે બધા જણા બિલ પણ લેશે ને જીએસટી ઓછું હશે તો બધા જણા ફરજિયાત જ બિલ લેશે. આમે અત્યારે જીએસટીના હિસાબે ને હોલમાર્કિંગના હિસાબે ફરજિયાત જ બિલ થઈ ગયું છે, પણ જો જીએસટી ઓછું થઈ જાય અમારું તો અમને ઘણું બધું બેનિફિટ થાય એવી અમારી અપેક્ષા છે ગવર્મેન્ટ પાસેથી.
જે kutchi જ્વેલર્સ માંડવીમાં મોટું બ્રાન્ડ ઊભી કરી છે આપે, દેશ વિદેશથી પણ ગ્રાહકો આવતા હોય છે, શું કારણ છે?
કારણ કે kutchi જ્વેલર્સ છે ને 21 વર્ષથી અહીંયા mandvi મધ્યે ચાલુ છે. એક આપણી આ પાર્ટનરશિપ ડેટથી kutchi જ્વેલર્સ શોરૂમ ચાલુ છે. પહેલાં હું મારો બેઝ હતો મસ્કત, દુબઈ. હું ઘણા વર્ષો ત્યાં પણ કામ કરેલું છું, અલગ અલગ કન્ટ્રીઓમાં પણ કામ કરેલું છે. અમે જે અહીંયા સ્ટાર્ટિંગ કર્યું ત્યારે અમે પેલું હોલમાર્ક લઈ આવ્યા. હોલમાર્કમાં અમારું એવી સિસ્ટમ હતી કે તમે ગમે ત્યારે આપો ત્યારે અમે બાયબેક કરતા હતા. ગોલ્ડની પ્યુરિટી, આ હોલમાર્ક પણ જે અત્યારે ગવર્મેન્ટ ફરજિયાત કરી રહ્યું છે, એ હું ઘણા વર્ષોથી સૌથી પહેલાં મારું એવું છે કે હું જ યુઝ કરતો હતો એ ને એના લીધે મારા ગ્રાહકમાં, મારા દેશ પરદેશમાં જે ગ્રાહક હતા એ બેઝ પણ મારી સાથે અત્યારે કોન્ટેક્ટમાં છે ને પ્લસ નાના મોટા ગ્રાહકને એક વિશ્વાસ બંધાઈ ગયો છે કે ના, kutchi જ્વેલર્સની અંદર ગમે ત્યારે જશું તો બાયબેક પણ કરે છે ને સારા રિટર્ન ભાવ પણ આપે છે, એક્સચેન્જ પણ સારું કરી આપે છે. અમે નાની મોટી ઘણી બધી સગવડ પણ આપતા હોઈએ. દાખલા તરીકે નાનું મોટું રિપેરિંગ હોય, નંગ નીકળી ગયો તો એ બધું આપતા હોઈએ છીએ. એવી ઘણી બધી સર્વિસો પણ આપતા હોય છે. એના લીધે શું છે કે અમારું આખું બેઝ, કસ્ટમર બેઝ, નાનો વર્ગ છે, એ ઘણો બધો અમારી સાથે સંકળાયેલો છે. હું ભરત કપટા, કચ્છના સૌ વેપારી, સોના ચાંદી બજારના વેપારી ભાઈઓ અને સૌ કચ્છીવાસીઓને આવતા નવા વર્ષના અને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના આપું છું. Thank you, આભાર.
આજકાલની મહિલાઓને પહેલાં ભણી ગણીને પગભર થવો જોઈએ. પોતાના હસબન્ડ કે પોતાના ભાઈ કે પોતાના ફાધરને એ લોકોને કામ બતાવવું જોઈએ કામમાં. ઘરનું કામ તો મહિલાઓ કરે જ છે, પણ સાથે સાથે હવે એ લોકોને બહારનું બી એટલું કામ કરવું જોઈએ. અત્યારે હું છું, મેં બી એમબીએ કર્યો છે. મેં ભણી ગણીને હું અત્યારે 4 યર્સથી મારા પપ્પા સાથે બિઝનેસમાં બેસું છું અને કામ સંભાળું છું. પહેલાં સ્ટાર્ટિંગમાં થોડુંક ભલે તકલીફ થતી હતી શીખવામાં, કેમ કે નવું હતું બધું, પણ ધીમે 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 બધી વસ્તુ શીખાઈ ગઈ. તો આજે એટલું હું કહી શકું છું કે જે મહિલાઓ છે ને એ જેન્ટ્સ લોકો સાથે ખંભાથી ખંભા મલાવીને હાલે. ધનતેરસના છે ને લોકો આવે છે, નાની મોટી ખરીદી કરે છે, કેમ કે શકન સાચવવા હોય છે, તો શકન સાચવવા માટે એ લોકો અહીંયા કને આવે છે. અને ચાંદીની કોઈ બી ખરીદી છે, કેમ કે અત્યારે તમે જોઈ શકો છો કે ગ્લોબલ માર્કેટની સિચ્યુએશન એવી છે તો ગોલ્ડના પ્રાઇસીસ વધતા જાય છે, પણ નાની નાની ખરીદી કરે છે. હવે લોકો જેનઝી જનરેશન થઈ ગયું છે અત્યારે, અને જેનઝી જનરેશન હવે થોડો થોડો સમજવા લાગ્યો છે કે ખાલી મોબાઈલ, લેપટોપ, આઈફોન કે આઈપેડ કોઈમાં બી ઇન્વેસ્ટ કરવા કરતાં ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવો જરૂરી છે, કેમ કે જે તે સમયે ગોલ્ડ જ્યારે એ લોકોએ પહેલેથી લઈને રાખ્યો હતો, અત્યારે એના 3 ગણા ભાવ થઈ ગયા છે ગોલ્ડના. પણ એ લોકોની ડિમાન્ડ છે લાઇટ વેટ જ્વેલરી છે, ડાયમંડવાળી આવે છે, પતલી ચેન, ઇયરિંગ્સ, એવી બધી વસ્તુ. તો એ લોકો લાઇટ વેટ જ્વેલરી પ્રિફર કરે છે, 14 કેરેટમાં, 18 કેરેટમાં, 20 કેરેટમાં, તો એ લોકો મોસ્ટલી એ પ્રેફર કરે છે. પણ એ લોકો એટલું બિલીવ કરે છે કે હવે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવો જોઈએ. અને અત્યારે મારી સાથે છે મારા બેન મહિમા કપટા અને ક્રિશા કપટા. મારા બેન ફિઝિયોથેરાપિસ્ટ છે અને મારી બેન આ સ્ટડી કરે છે, ક્રિશા.
તો બેન, એક અંતિમ પ્રશ્ન, નકલથી સાવધાન રહેવા ગ્રાહકોને શું કહેશો?
હોલ માટે હોલમાર્ક જ્વેલરી પ્રિફર કરવું જોઈએ. હોલમાર્ક જ્વેલરી જે HUID આવે છે, 6 ડિજિટ નંબરવાળી, જે તમારા ફોનમાં તમે ચેક કરી શકો છો. એ લોકોને જ્યારે બી લેવા માટે આવે તો એ લોકોને પહેલાં એ ચેક કરવો જોઈએ. જે મોસ્ટલી 2 ગ્રામ્સથી વધુ હોય છે એના ઉપર હોલમાર્ક કરેલું આવે છે, તો એ તમે ચેક કરો તમારા મોબાઈલમાં, એ કયું કેરેટ છે, બધો રિપોર્ટ તમારા ફોનમાં આવશે. અગર એ બધું છે તો જ તમે લો. તો તમે એનાથી અને એ તમે લ્યો છો ત્યારે તમે GST વાળું પાકું બિલ પણ લેવાનું રાખો, સો that તમારા પાસે પ્રૂફ હોય એ વસ્તુનો. ગ્રાહકની સેફટી માટે આ સૌથી બેસ્ટ વસ્તુ કરવામાં આવી છે HUID.
નમસ્કાર મિત્રો, હું ઉદય ભુંડિયા માંડવીથી. આપણા હિન્દુ શાસ્ત્રો અનુસાર આપણે દર ધનતેરસે ફૂલની તો ફૂલની પાંખડીના સ્વરૂપે સોના, ચાંદી કે ત્રાંબાના કોઈ પણ વાસણ કે દાગીના લેતા હોઈએ છીએ. તો લગભગ છેલ્લા ઘણા વર્ષોથી એક ચાંદીના સિક્કાનો અમે એક રિવાજ રાખેલ છે. તો ભરતભાઈ કપટા, જે માંડવીના સોના ચાંદી વેપારી બજારના પ્રમુખ છે, એમની પાસે દર વખતે કાંઈક ને કાંઈક વસ્તુ અમે લેતા હોઈએ છીએ ચાંદીની નાની વસ્તુના શકનના સ્વરૂપે. તો હું એવું કહેવા માંગુ છું, ઘણા વર્ષોથી એમનું સારું એવું નામ છે. માંડવી વેપારી એસોસિએશન, સોના ચાંદીના વેપારી એસોસિએશનના પ્રમુખ પણ છે. તો આપ સૌ પણ આવો અને એક વખત અવશ્ય મુલાકાત લો.
મારું નામ ચેતન, અમે ભારાપરથી આવીએ છીએ. વર્ષોથી kutchi જ્વેલર્સમાં અમે સંકળાયેલા છીએ. અમારા ચાર પેઢીથી અહીંયાથી જ બધા ખરીદી કરે છે અને મોટા તહેવારોના દિવસે આપણે સોના ચાંદીનું કંઈ પણ વસ્તુ લઈએ તો એ સારું શકન માનવામાં આવે છે. એટલે અમે આજે અહીંયા આવ્યા છીએ, સોના ચાંદીના કાંઈ ને કાંઈ લઈને જાશું. અને તમે બધા આવો, પટેલ સમાજને ખાસ વિનંતી છે કે અહીંયાથી જ લ્યો, ગેરંટીવાળી વસ્તુ લ્યો, એ સારું છે. હોલમાર્કવાળું વસ્તુ હશે તો ક્યારે પણ એનો ભાવમાં કે તમને વારી ફેરી નહીં આવે. પાકા બિલ લેવાની આગ્રહ રાખો.
જય સ્વામિનારાયણ. મેં kutchi જ્વેલર્સમાં દર વર્ષે ધનતેરસના અમે શકનને લીધે અમે ખરીદી કરવા આવી છે. ભરતભાઈ કપટા ખાસ અમારા આવું kutchi જ્વેલર્સના આવું છે, હોલમાર્ક દાગીનો આપે છે, એટલે બધા ખાસ આગ્રહ રાખે છે અહીંયા પટેલ સમાજ લેવાનો અહીંયા.